નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ તારીખ 2 અને 3 જાન્યુઆરીના રાશિ ભવિષ્યફળ પર. રાશિ ભવિષ્યફળ પર આગળ વધીએ તે પહેલાં આપને એક વાત ખાસ જણાવી દઉં કે જો તમને મારા રાશિ ભવિષ્યફળનો વીડિયો સારો લાગતો હોય તો ખાસ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે વીડિયો તમને કેવો લાગે છે. તો ચાલો નજર કરીએ મેષ રાશિ પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને ખાસ સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક તમે રિલેશનશીપમાં હશો તો તમને આ બંને દિવસો દરમિયાન સારામાં સારો પ્રેમ તમને મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક તમે કોઈ નવી સ્કિલને શીખતા પણ જોવા મળી શકો છો. આ બંને દિવસો દરમિયાન જો છેલ્લા થોડા સમય પહેલાં જ તમે કોઈ બુક વસાવી હશે તો તે બુકના પાના ફેરવતા પણ તમે આ બંને દિવસો દરમિયાન જોવા મળી શકો છો. આ સિવાય રોકાણ માટે પણ આ બંને દિવસો તમને ફાયદો કરાવી જાય તેવી પણ એક શક્યતા છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. તો વૃષભ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને જો તમારી જમીન કે મકાનની ડીલ છેલ્લા ઘણા સમયથી વિચારણા કરવા છતાં જો ફાઇનલાઇઝ નહીં થતી હોય તો એવું પણ બની શકે છે કે આ બંને દિવસો દરમિયાન તમારી જમીન કે મકાનની ડીલ ફાઇનલ થતી જોવા મળી શકે છે. આ સંજોગોમાં તમારે ખાસ એ તકેદારી રાખવાની છે કે તમારે કોઈપણ પ્રકારની ઉતાવળે નિર્ણય કરવાનો નથી. એક બેલેન્સ માઇન્ડ સાથે કહેતા કે બહુ ઉતાવળ પણ નહીં અને બહુ ડિલે પણ નહીં, એ રીતે તમારે નિર્ણય કરવાનો રહેશે તો તમને સારામાં સારો ફાયદો થઈ શકે છે. રોકાણની વાત કરીએ તો રોકાણ માટે પણ આ બંને દિવસો તમને ફાયદો કરાવી જાય તેવી શક્યતા છે. હવે વાત કરીશું મિથુન રાશિની. તો મિથુન રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમારે કોઈ જગ્યાએ ટૂંકી મુસાફરી કરવાનું થાય તેવું પણ બની શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જો તમે કોઈ ડોક્યુમેન્ટ સંબંધિત કામ હાથમાં લેશો કે અગાઉનું કોઈ ડોક્યુમેન્ટનું કામ બાકી રહેલું હશે અને કરશો તો તેમાં તમને સારામાં સારી સફળતા મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક તમારે તમારા નાના ભાઈ બહેન કે જે ઘરેથી દૂર રહેતા હશે તેમની સાથે પણ મુલાકાત કરવાનું થઈ શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે તમારા જૂના કોઈ પાડોશી સાથે પણ મુલાકાત થાય તેવી શક્યતા છે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો તમને ફાયદો કરાવી જાય તેવી શક્યતા છે.
હવે વાત કરીએ કર્ક રાશિની. તો કર્ક રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને તમારા કુટુંબના વ્યક્તિઓ સાથે અગાઉ જો કોઈ બોલાચાલી થઈ હશે, સંબંધો બગડ્યા હશે, તો તેમાં ફરીથી મીઠાશ આવતી જણાશે. આ બંને દિવસો દરમિયાન એવું થઈ શકે છે કે જો તમે બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં સારામાં સારો બિઝનેસ થતો જોવા મળી શકે છે. જે લોકો નોકરી કરે છે તેમને પણ આ બંને દિવસો દરમિયાન નોકરીમાં દિવસો ખૂબ જ ઝડપથી પસાર થતા હોય તેવું લાગશે અને સ્ટ્રેસ ફ્રી હોવાનો અનુભવ થશે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જો તમે રોકાણ કરવા માંગતા હશો તો રોકાણમાં પણ તમને ફાયદો થઈ શકે છે. હવે નજર કરીએ સિંહ રાશિ પર. તો સિંહ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમે થોડા સ્વકેન્દ્રિત જોવા મળી શકો છો. કહેતા કે અગાઉના જો તમારા પ્લાનિંગ બાકી હશે તો આ બંને દિવસો દરમિયાન તમે તે પ્લાનિંગને સારામાં સારી રીતે કઈ રીતે તમે પૂરા કરી શકો તે અંગે તમે વિચારણા કરતા જોવા મળી શકો છો. આ સિવાય તમારું વજન જો તમને થોડું પણ વધેલું લાગશે કે સ્કિન થોડી ડલ થયેલી હોય એવું લાગશે તો તેના ઉપર પણ તમે કામ કરતા જોવા મળી શકો છો. ટૂંકમાં આ બંને દિવસો તમારા માટે તમારા જ હોય તેવા જ જશે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો તમને ફાયદો કરાવે તેવી શક્યતા છે. હવે વાત કરીએ કન્યા રાશિની. તો કન્યા રાશિના જાતકો માટે આ બંને દિવસો ખાસ ચેતીને પસાર કરવા જેવા છે. ગભરાવાની કોઈ જરૂર નથી. આ બંને દિવસો દરમિયાન તમારે કોઈ અચાનક હોસ્પિટલ સંબંધિત ખર્ચ આવે તેવી પણ એક શક્યતા છે. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક તમે શોપિંગ માટે ગયા હોય અને તેમાં વધુ ખર્ચ થવાને કારણે તમારું બજેટ ડામાડોળ થઈ શકે છે. આ સિવાય એવું પણ બની શકે છે કે આ બંને દિવસો દરમિયાન ક્યાંક વિદેશ સંબંધિત કોઈ કામ તમે કોઈને સોંપેલું હોય તો તેમાં પણ ખર્ચ આવી શકે છે. તમે જાતે કરતા હો તો પણ તેમાં કોઈક ફી વધારાને કારણે કે કોઈ પણ કારણોસર ખર્ચ આવે તેવી શક્યતા છે. રોકાણમાં ખાસ આ બંને દિવસો દરમિયાન તમારે રોકાણ કરવાથી બચવાનું છે. હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને મિત્રોનો સારો એવો પ્રેમ મળતો જોવા મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન જો તમારી પાસે નોકરી ધંધો નહીં હોય તો એવું બની શકે છે કે મિત્રોના રેફરન્સથી તમને સારામાં સારો નોકરી ધંધો મળી શકે છે. જે જાતકો બિઝનેસ કરવા માંગે છે અથવા તો બિઝનેસ કરી રહ્યા છે પરંતુ બિઝનેસ સારો એવો ચાલતો નથી, તો તેમને પણ મિત્રોનું માર્ગદર્શન મળી શકશે આ બંને દિવસો દરમિયાન, અને તે પ્રમાણે જો તેઓ કામ કરશે તો તેમને બિઝનેસમાં પણ સફળ થવાના ચાન્સ વધી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે જે મિત્રો સોશિયલ મીડિયાના માધ્યમથી તમારા સંપર્કમાં હશે તેમના દ્વારા પણ, એટલે કે તેમના રેફરન્સથી પણ તમને નોકરી ધંધો મળે તેવી શક્યતા છે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ આ બંને દિવસો તમને ફાયદો કરાવી જાય તેવી શક્યતા છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ તમને નોકરીના સ્થળે જે તમારા સહકર્મચારીઓ છે તમને ખૂબ જ સપોર્ટ કરતા જોવા મળી શકે છે. તમારા કાર્યના તમારા કાર્યસ્થળે ખૂબ જ વખાણ થઈ શકે છે. તમારા બોસ પણ તમારા કામના વખાણ કરે તેવી પણ એક શક્યતા રહેલી છે. આ સિવાય એવું પણ બની શકે છે કે તમારા કામના કારણે જોબના સ્થળે તમારું પ્રમોશન પણ થઈ શકે છે. આ સિવાય આ દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક જોબમાં કોઈ થોડી આળસના કારણે તમારું કામ ગૂંચવાય એવું પણ બની શકે છે. તો ખાસ આળસ આ બંને દિવસો દરમિયાન તમારે ત્યાગવાની છે અને કામ કરતા રહેવાનું છે. આ સિવાય આ દિવસો દરમિયાન તમને રોકાણમાં પણ સારામાં સારો ફાયદો થાય તેવી પણ એક શક્યતા છે. હવે વાત કરીએ ધન રાશિ. તો ધન રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને સારામાં સારો સપોર્ટ પિતાનો પ્રાપ્ત થશે. આ સિવાય બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક તમને પિતા દ્વારા આર્થિક સહાય મળે.
આ સિવાય તમારે કોઈ ધાર્મિક સ્થળે મુલાકાત કરવાનું થાય તેવું પણ આ બંને દિવસો દરમિયાન બની શકે છે. આ બંને દિવસો દરમિયાન તમારે કોઈ ગુરુ કે વડીલ સમાન વ્યક્તિને મળવાના કારણે જીવનમાં એક નવા પ્રકારની એનર્જીનો તમે અનુભવ કરી શકો છો. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક તમે રોકાણ કરવા જતા હોય તો રોકાણમાં પણ તમને સારો એવો ફાયદો થઈ શકે છે. હવે વાત કરીએ મકર રાશિની. તો મકર રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ તકેદારી રાખવાની છે. આ બંને દિવસો દરમિયાન એવું બની શકે છે કે ક્યાંક તમારે વ્હીકલ ચલાવવાથી ખાસ સંભાળીને ચાલવાનું છે. આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ જો રોગ સંબંધિત અગાઉ ટ્રીટમેન્ટ કોઈ ચાલતી હોય તો તે ટ્રીટમેન્ટમાં પણ આળસ રાખ્યા વગર તમારા બંને દિવસો દરમિયાન ડૉક્ટરને બતાવવું જોઈએ, ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, જેથી કરીને બીમારી સંબંધિત કોઈ આકસ્મિક ખર્ચ છે તેની ઉપર કામ કરી શકાય અને તેની ઉપર ખર્ચ જે આવવાનો છે તેને ટાળી શકાય. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ બોલવા ચાલવા ઉપર નિયંત્રણ રાખવાનું છે. ખાસ કરીને સાસરી પક્ષ સાથે ખૂબ જ વિવેકભર્યું વર્તન કરવાનું છે. રોકાણની વાત કરીએ તો રોકાણમાં પણ તમારે બંને દિવસો દરમિયાન રોકાણ કરવાથી બચવું જોઈએ. હવે વાત કરીએ કુંભ રાશિની. તો કુંભ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને લાઈફ પાર્ટનર દ્વારા સારામાં સારા બિઝનેસ આઈડિયા મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે ક્યાંક તમે લાઈફ પાર્ટનર જે બિઝનેસ આઈડિયા આપે તેની ઉપર જો તમે કામ કરો તો તમારો બિઝનેસ ગ્રો થાય તેવી પણ એક શક્યતા છે. આ બંને દિવસો દરમિયાન જે જાતકો જોબ કરી રહ્યા છે તે જાતકોને કઈ રીતે સ્વિચ ઓવર કરવું, કેવી સ્ટ્રેટેજી બનાવવી જોઈએ સ્વિચ ઓવર કરવા માટે, તે અંગેના આઈડિયા પણ લાઈફ પાર્ટનર દ્વારા આપવામાં આવી શકે છે. આ સિવાય જે જાતકો નવો બિઝનેસ શરૂ કરવા માંગે છે તેમને પણ આ બંને દિવસો દરમિયાન સફળતા મળી શકે છે. આ બંને દિવસો દરમિયાન જો તમે રોકાણ કરવા માંગતા હશો તો રોકાણમાં પણ તમને ફાયદો થઈ શકે છે. હવે વાત કરીએ મીન રાશિની. તો મીન રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ ઉઠવા બેસવાના સમય ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. એટલે કોઈ પણ સમયે તમે ઉઠી જાઓ અને કોઈ પણ સમયે સૂઈ જાઓ તેવું તમારે કરવાની જરૂર નથી. ખાસ સિઝનલ બીમારીથી બચવા માટે તમારે તમારા રૂટીનને મેન્ટેન કરવાનું છે, એક ડિસિપ્લિનને મેન્ટેન કરવી પડશે, અન્યથા તમારે સિઝનલ બીમારી ઉપર ખર્ચ કરવો પડે તેવી શક્યતા છે. આ સિવાય તમારે આ બંને દિવસો દરમિયાન કોર્ટ કચેરીના પણ ધક્કા થઈ શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન ક્યાંક તમે જો લોન લેવાનું કાર્ય શરૂ કર્યું હશે તો તેમાં પણ વિલંબ આવી શકે છે. કોઈ પેપરના કારણે આ કામ અટક્યું હોય અને તે પેપર તમે સબમિટ કરો એટલે ફરીથી તમારું લોન લેવાનું કામ આગળ ચાલે તેવું બની શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન ખાસ તમારે બોલવા ચાલવા ઉપર પણ વિવેક રાખવો જોઈએ. હવે વાત કરીએ મેષ રાશિ, સિંહ રાશિ અને ધન રાશિ. આ ત્રણે ત્રણ રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન ફાયદો થાય તેવી શક્યતા છે. આ સિવાય કન્યા રાશિ, મકર રાશિ અને મીન રાશિ, આ ત્રણેય રાશિના જાતકોએ રોકાણ કરવાથી ખાસ બચવું જોઈએ. ઓમ નમઃ શિવાય.